We want We want Doctor Ekta Doctor Ekta પીડિતાને પીડિતાને We want Doctor Ekta Zindabad.
justice. justice. Zindabad. Zindabad. ન્યાય આપો. ન્યાય આપો.
We want justice. We want justice. We want justice. પીડિતાને
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું કોલકાતામાં મહિલા તબીબ સાથે બનેલી રેપ વિથ મર્ડરની ઘટના મામલે બોડેલી મેડિકલ એસોસિએશન પણ મેદાનમાં ઉતર્યું છે તેની. જી હા, કોલકાતામાં જુનિયર મહિલા તબીબ સાથે દુષ્કર્મ આચરી અને ત્યારબાદ તેની કરાયેલ હત્યા મામલે દેશભરના જે તબીબો છે તેમાં રોષ ફાટી નીકળ્યો છે. પહેલીવાર સમગ્ર દેશના તબીબો એકી સાથે એક સૂરમાં ન્યાયની માંગ સાથે રોડ ઉપર ઉતર્યા છે. તબીબોની સુરક્ષા પ્રદાન કરવાની સાથે પીડિતાના ગુનેગારોને ફાંસીના માંચડે ચડાવવામાં આવે તેવી માંગ સાથે ઓપીડી બંધ રાખી હડતાલ ઉપર ઉતરી હાથમાં પ્લેકાર્ડ સાથે રેલીઓ યોજી સૂત્રોચ્ચાર કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તારના બોડેલીમાં પણ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા જાહેર કરાયેલ હડતાલને સમર્થન આપતા બોડેલી મેડિકલ એસોસિએશન દ્વારા માત્ર ઇમરજન્સી સેવાઓ સિવાય 24 કલાક સુધી ઓપીડી બંધ રાખી હડતાલ જાહેર કરી છે અને બોડેલીની તમામ ખાનગી હોસ્પિટલના ડૉક્ટરો એકત્રિત થઈ રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર કરતા સેવા સદન કચેરીએ પહોંચ્યા હતા અને તાલુકા પંચાયત પ્રમુખ ડૉક્ટર શીતલ કુંવરબા મહારાઉલને આવેદન પાઠવી ગુનેગારોને કડક સજા કરવાની માંગ કરી હતી. હડતાલમાં બોડેલીની તમામ ખાનગી હોસ્પિટલના 70 જેટલા ડૉક્ટર આ હડતાલમાં જોડાયા છે અને 24 કલાક ઓપીડી બંધ રહેશેની જાહેરાત કરી છે.
આજે બોડેલીના તમામ તબીબો જે આરજીકર મેડિકલ કોલેજ કલકત્તામાં જે એક પલ્મોનરી મેડિસિનની રેસિડન્ટ ડૉક્ટર ઉપર રેપ અને સાથે એની હત્યા કરવામાં આવી છે, તો એના વિરોધમાં સમગ્ર બોડેલીના ડૉક્ટરો આજે ઓપીડી સેવાઓ બંધ રાખી અને ઘટનાને શબ્દોમાં વખોડીને એનો વિરોધ નોંધાવતું એક આવેદનપત્ર તાલુકા પંચાયતના પ્રમુખ ડૉક્ટર શીતલબેનને આપેલું છે અને બોડેલીના તમામ ડૉક્ટરો જે આ ઘટનામાં સંડોવાયેલા હોય એને પકડીને એના સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગ છે.
આરજીકર મેડિકલ કોલેજમાં એક સ્ત્રી તબીબ પર થયેલા અનુમાનસિક અત્યાચાર, રેપ, ત્યારબાદ તેના હત્યામાં થયેલા ગુના બદલ તેના આરોપીઓની ધરપકડ થાય, તાત્કાલિક ધોરણે એની સજા મળે એ માટે આજે બોડેલી મેડિકલ એસોસિએશનના તમામ ડૉક્ટરોએ એના વિરોધમાં ઓપીડી સેવાઓ બંધ રાખેલ છે અને આ માટે અમે એનું આવેદનપત્ર બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી શીતલ કુંવરબાને આપેલું છે અને બોડેલીના તમામ ડૉક્ટરોએ એ માટે વિરોધ દર્શાવેલ છે આજે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.